આ 250 કરતા પણ વધારે લગ્નોમાં તમામે તમામ સાક્ષી એક જ છે. 250 કરતા વધારે લગ્નના તમામ સાક્ષી કોમન છે, લગ્નનું સ્થળ કોમન છે અને મોટા ભાગની દીકરીઓ એવી છે કે જે 18 વર્ષને 4 દિવસ, 18 વર્ષને 10 દિવસ, 18 વર્ષને 5 મહિના, તમામે તમામ દીકરીઓની ઉંમર 18થી 22 સુધી છે.
આજકાલ લવ મેરેજનો ટ્રેન્ડ વધી રહ્યો છે. માતા પિતાની સહમતિ વગર કોર્ટ મેરેજ થઈ રહ્યા હોય ત્યારે માતા પિતાની સહી ફરજિયાત કરવાની માંગ છેલ્લા ઘણા સમયથી અનેક સમાજો કરી રહ્યા છે. કોર્ટ મેરેજમાં માતા પિતાની સહી લેવાની માંગ ઉત્તર ગુજરાતનો patidar samaj બહુ જ લાંબા ભૂતકાળમાં કરી ચૂક્યો છે. લગ્ન નોંધણીમાં માતા પિતાની સહમતિ ફરજિયાત કરવા મુદ્દે મહેસાણામાં ક્રાંતિ સભા યોજાઈ. આ સભામાં વરુણ પટેલે લગ્ન નોંધણીમાં મોટા કૌભાંડનો ઘટસ્ફોટ કર્યો. 250 કરતાં વધારે પ્રેમ લગ્નો ખોટી રીતે નોંધાયેલા જોવા મળ્યા. શું છે આ કૌભાંડ? આ કૌભાંડ વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. પ્રેમ લગ્ન અને માતા પિતાની સહમતિ, આ મુદ્દો છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. વિધાનસભામાં ગાજી પણ ચૂક્યો છે. ચંદનજી ઠાકોર, ગેનીબેન ઠાકોર, ફતેહસિંહ ચૌહાણ અને હમણાં ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ અને ઘણા બધા સમાજો પણ આ મુદ્દા પર પોતાના મંતવ્યો આપી ચૂક્યા છે. 20 સપ્ટેમ્બરે વિજાપુર તાલુકાના પાટીદાર સમાજે ક્રાંતિ સભાનું આયોજન કર્યું. પાટીદાર અનામત આંદોલનના વરુણ પટેલ અને દિનેશ બાંભણિયા સહિતના નેતાઓ આ ક્રાંતિ સભામાં હાજર રહ્યા. પ્રેમ લગ્ન અટકાવવા લગ્ન નોંધણીમાં માતા પિતાની સહમતિ ફરજિયાત, આ મુદ્દા માટે ક્રાંતિ સભાના માધ્યમથી ઝુંબેશ શરૂ કરાઈ. ભાગેડુ પ્રેમ લગ્ન અટકાવવાની ઝુંબેશ અને પ્રેમ લગ્ન નોંધણીમાં માતા પિતાની સહમતિ ફરજિયાત બનાવવા આ કાર્યક્રમની અંદર માંગ કરવામાં આવી અને આગેવાનોએ સમાજની આ માંગને વ્યાજબી ઠેરવીને સમર્થન પણ જાહેર કર્યું. બીજી બાજુ પ્રેમ લગ્ન નોંધણીમાં અનેક જગ્યાઓ પર રેકેટ ચાલે છે, આવો ઘટસ્ફોટ વરુણ પટેલે કર્યો. પ્રેમ લગ્નમાં નોંધણી થાય એ નોંધણીમાં એનું જે મૂળ છે, એ આખા જે કૌભાંડનું, એ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલું સમોના ગામ છે. સમોના ગ્રામ પંચાયતના જે તલાટી છે એ લગ્ન નોંધણી કરવાનું આખું રેકેટ ચલાવે છે. પાટીદાર આગેવાન વરુણ પટેલે કરેલા આરોપો પ્રમાણે નાનકડી સમોના ગ્રામ પંચાયતમાં વર્ષ 2020-21માં 159 જેટલા લગ્નની નોંધણી થઈ. એમાં પણ નોંધણી કરનાર તલાટી, સાક્ષી બધા જ કોમન. તલાટીની બદલી થઈ ગઈ તો લગ્ન નોંધણી ઘટીને વર્ષ 2022માં 3 અને 2023માં ફક્ત 2 થઈ ગઈ. ક્રાંતિ સભામાં લગ્ન નોંધણીમાં માતા પિતાની સહમતિ ફરજિયાત કરવા માટે હવે વિજાપુરથી રણશીંગું ફૂંકાયું છે. વરુણ પટેલે શું કહ્યું? મહેસાણામાં કેટલા લગ્ન નોંધણી ખોટી રીતે થયા છે? બાકી જે આંકડાઓ આપ્યા છે વરુણ પટેલે પણ સાંભળીએ.
જો બનાસકાંઠા ડીસા તાલુકાના સમોનાના ગામ છે, સમોનાના ગ્રામ પંચાયતમાં 2020 અને 21 અનુક્રમે 159 અને 133 લગ્નની નોંધણી થઈ. આજે ટોટલ લગ્નો જે રજીસ્ટર થયા છે એની એફિડેવિટમાં લગ્નનું સ્થળ એક જ છે કોમન, ભગવાનપુરા જોગમાયા માતાનું મંદિર. 250 કરતા વધારે લગ્નમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે, ભગવાનપુરા જોગમાયા માતા મંદિર. આ એના ફોટોગ્રાફ્સ, એ માતાજીના મંદિરના આ ફોટોગ્રાફ છે. આ કોઈ એવું ભવ્ય મંદિર નથી કે અહીંયા 250 લગ્ન થાય. આ એક ખાલી નાનું દેરું છે, આસ્થાનું કેન્દ્ર છે, એની જગ્યાએ 250 લગ્નો બતાવવામાં આવ્યા છે. બીજી મહત્વની વાત, આ 250 કરતા પણ વધારે લગ્નોમાં તમામે તમામ સાક્ષી એક જ છે. 250 કરતા વધારે લગ્નના તમામ સાક્ષી કોમન છે, લગ્નનું સ્થળ કોમન છે અને મોટા ભાગની દીકરીઓ એવી છે કે જે 18 વર્ષને 4 દિવસ, 18 વર્ષને 10 દિવસ, 18 વર્ષને 5 મહિના, તમામે તમામ દીકરીઓની ઉંમર 18 થી 22 સુધી છે. એ જે લગ્ન કરાયા એ લગ્નમાં જે ગોરભા બતાયા છે, જે ગોરભાની હાજરી બતાવી છે, એ ગોરભાનું નામ છે પાલનપુરમાં રહેતા મુકેશભાઈ શાસ્ત્રી. એક જ બ્રાહ્મણ બતાવવામાં આવ્યા છે તમામે તમામ લગ્નોમાં. બીજી મહત્વની વાત, 2022 પછી ત્યાંથી એ રજિસ્ટ્રાર અધિકારીની બદલી થઈ ગયા પછી એ ગ્રામ પંચાયતમાં 2022માં ખાલી 3 લગ્નો છે, 2023માં માત્ર 2 લગ્નો છે. એ ગામના સરપંચને જ્યારે પૂછવામાં આવ્યું તો સરપંચે કીધું કે આટલી મોટી સંખ્યામાં કે એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થયા હોય એવું મારા ધ્યાને નથી. એ મંદિરની ઠીક સામે જે તબેલો છે એ તબેલાવાળા કમલેશભાઈનું પણ સ્પષ્ટ કહેવું છે કે મારો તબેલો આ મંદિરની સામે જ છે, મેં એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થતા જોયા નથી. જે તે સમયે એ વખતના જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેને પણ પૂછવામાં આવ્યું હતું અને સ્વપ્નિલ ખરેને જ્યારે રેકોર્ડ બતાવવામાં આવ્યો ત્યારે સ્વપ્નિલ ખરે પણ સ્વીકાર્યું હતું કે હું માનું છું કે આ લગ્ન રજીસ્ટ્રેશનમાં ક્યાંક ને ક્યાંક ધાંધલી થઈ છે. આમાં તમામ દોષિતો ઉપર, લાગતા વળગતા ઉપર ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે. ખાતાકીય તપાસ નહીં પણ ફોજદારી રાહે તપાસ થાય. જે અધિકારી, સાક્ષી કે બીજું કોઈ જે પણ એમાં આરોપી છે એમની ધરપકડ કરવામાં આવે અને ફોજદારી રાહે કાર્યવાહી થાય. અને ગુજરાતના આવા જે બીજું એક લગ્નનું સેન્ટર છે, આવી બીજી એક ફિગર છે, એ હું નેક્સ્ટ સભામાં બીજા 200 કરતા પણ વધારે ખોટી રીતે થયેલા લગ્નનો ડેટા મીડિયા સમક્ષ અને પ્રજા સમક્ષ ડિક્લેર કરીશ.
લગ્ન થયા એ કયા વિસ્તારના દંપતી હતા?
હું તમને 250 250 અલગ અલગ સમાજના અલગ અલગ એરિયાના કપલ છે. હું ડેટાની વિડીયો પણ મીડિયાને સુપ્રત કરી રહ્યો છું અને થોડુંક કામ તમારે ને સરકારને કરવું પડશે ને, બધું હું આપી દઈશ તો મીડિયાને સરકાર શું કરશે? એટલે સરકાર પણ તપાસ કરે અને તમે સમાજનો અવાજ બહુ બુલંદ રીતે સરકાર સુધી પહોંચાડો કે કાલ સવાર સુધીમાં કાર્યવાહી શરૂ થઈ જાય.
પ્રેમ લગ્ન અને માતા પિતાની સહમતિ, આ મુદ્દો હવે મુહિમ બનવા જઈ રહ્યો છે. મોટાભાગના સમાજો પ્રેમ લગ્નના વિરોધમાં છે. પ્રેમ લગ્નના વિરોધમાં નહીં, પણ દીકરા દીકરીઓના ભવિષ્યની ચિંતા સાથે આ મુદ્દામાં સહમતિ આપી રહ્યા છે. અસામાજિક તત્વો દીકરીઓને ફોસલાવીને ભગાડી જાય અને પછી જીવનની વાસ્તવિકતા ખબર પડે ત્યારે બહુ જ મોડું થઈ જતું હોય છે. આવું બંને પક્ષે હોય છે, દીકરા દીકરી. આવા કિસ્સાઓમાં ઘણી વખત કાં તો મા બાપ જીવ આપી દેતા હોય છે, તો ઘણી વખત જીવ લઈ પણ લેવાતો હોય છે સંતાનોનો. સૌથી મોટી કમનસીબી પ્રશાસન પક્ષે પણ છે કે જે લોકોએ પરિવારની સહમતિથી સમાજમાં કાયદેસર લગ્ન કર્યા છે, એમને જો લગ્નનું સર્ટિફિકેટ મેળવવું હોય તો એમના જે સાક્ષીઓ છે એ સાચા છે, છતાંય એમાં ઘણા બધા વાંધાઓ કાઢવામાં આવે, લગ્નનું સર્ટિફિકેટ નીકળવામાં ઘણો બધો સમય લાગી જાય. અને જે લોકો ભાગીને પ્રેમ લગ્ન કરે છે એ માત્ર થોડા રૂપિયા આપે એટલે સાક્ષી પણ મળી જાય અને લગ્નનું સર્ટિફિકેટ પણ તાત્કાલિક કલાકોમાં મળી જાય. પ્રેમ થવો એ ખોટું નથી, પણ ભવિષ્યને અંધકારમય બનાવતો પ્રેમ થાય તો ખોટું છે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. શું તમારા ગામમાં પણ લગ્ન નોંધણીનું આવું કૌભાંડ ચાલે છે? તો કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.